Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આ તમે આજે જોઈ રહ્યા છો એ ભાતનું ઓસાવેલું પાણી છે, બરાબર? આપણે જે ઓસામણ કહીએ ને, જે ખબર છે, આપણે છૂટા ભાત મૂકતા હોઈએ છીએ ને એને પછી ચાયણીમાં આપણે પેલું ઓસાવી લઈએ છીએ, એનું પાણી છે. હવે આ જે પાણી છે એ મેં ચોવીસ કલાક માટે આવી રીતના મૂકી દીધું હતું બોટલમાં ભરીને, એટલે ફર્મેન્ટ થઈ જાય. એટલે આથો આપણે જે લાવવાની પ્રક્રિયા છે ને એ આપણે આ પાણીમાં લાવવાનું હતું. એ આપણી સ્કિન માટે બહુ જ ઇફેક્ટિવ છે. આજે આપણે જે મેઇન વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ એ સાત દિવસ ગ્લાસ સ્કિન ચેલેન્જ છે. મતલબ કે સાત દિવસ સતત તમે આ લગાડશો ને, મતલબ આનો જે પેક બનાવશું આપણે એ એ તમે લગાડશો ને તો તમારી સ્કિનમાં તમારે મેકઅપ બી બહુ કરવાની જરૂરત જ નહીં પડે. ખાલી ને ખાલી નોર્મલ, કેમ કે મેકઅપને એ બધું કરવાથી આપણી સ્કિનમાં ઇફેક્ટ થતી હોય છે. હા, આપણે કોઈક એવા ઓકેઝન પર જતા હોઈએ ત્યારે કરતા હોય છે, પણ મારો આજ સુધીનો રેકોર્ડ છે કે મેક્સિમમમાં મેક્સિમમ મેં કદાચ મારા મેરેજ પર કર્યો તો મેકઅપ, અને વચ્ચે ક્યારેક, બાકી તો હું મેકઅપ કરતી જ નથી. ઇવન નવરાત્રિમાં પણ નહીં. નવરાત્રિમાં પણ સિમ્પલ મારે ચાંદલો હોય મારા ફેસ ઉપર ને લિપસ્ટિક હોય. મને બીજી કોઈ આ વસ્તુ કર બીજી બધી કઈ વસ્તુ કરવાની આદત છે નહીં. તો આ જ બધી વસ્તુઓ હું વાપરીને મારી સ્કિનનું ધ્યાન રાખતી હોઉં છું. અને આ બહુ ઇઝી છે. દરેકના ઘરમાં ભાત તો બનતા જ હોય, બરાબર? અને ના બનતા હોય તો બે બે ચમચી ચોખા તમે આપણે ધોઈને સરસ ચડાવી દેવાના છે, અને આખા ચોખા થઈ જાય એટલે આપણે એને એક બોટલમાં એને ઓસાવીને આપણે એને ચોવીસ કલાક માટે મૂકી રાખવાનું છે. હવે આ પેક બનાવવા માટે આપણે શું શું વસ્તુઓ જોશે? તો એક તો આ પાણી જોશે ચોવીસ કલાક રાખેલું, બીજું બેથી ત્રણ ચમચી જેવા ચોખા રાંધેલા જોશે. એટલે તમે જે બનાવ્યા હોય તમે રાખી મૂકો અથવા તો બચેલા હોય ચોખા એને મૂકીને પણ તમે એનો યુઝ કરી શકો છો. એટલે આપણે હવે એને કેવી રીતના બનાવવાનું છે હું તમને બતાવું છું, અને સાથે સાથે એની વાતો બી કરતા જઈએ છીએ આપણે કે ભાઈ કઈ રીતના એનો યુઝ છે. આપણે આ મિક્સચર ગ્રાઇન્ડર લીધું છે, એની અંદર આપણે લેવાનું છે બે ચમચી જેવા ચોખા રાંધેલા, બરાબર? આ મેં પેલી હળદરને સમા પેલું કર્યું હતું ને ક્રશ તે દિવસે, એનું પીળાશ છે, એ બહુ જાતી નથી હોતી મેટલના હિસાબથી બી. હવે બે ચમચી જેવા આપણે ચોખા લઈએ છીએ અહીંયા, બરાબર? આ ગઈકાલે બનાવેલા જ હતા, એ મેં ફ્રીઝમાં મૂકી દીધા હતા, એટલે ખાધા પછી જે બચ્યા હોય કે એવું હોય ને ત્યારે તમારે આનો યુઝ કરી જ લેવાનો છે. પછી અહીંયા એક બીજી વસ્તુ આપણે જે જોશે એ કેળું છે, પણ કેળું ખાઈ જવાનું છે, આપણને જોશે એની છાલ.
એ છાલમાં એવા તત્વ રહેલા છે, એન્ઝાઇમ્સ રહેલા છે કે જે તમારી સ્કિનને એકદમ ટાઈટ અને ક્લીન અને ક્લિયર કરવામાં મદદ કરશે. એટલે તમે આ કેળું ખાઈ જઈ શકો છો અને બાકી યુઝ કરવાનું છે તમારે એની છાલનો. આપણે આ છાલને ઝીણા ઝીણા ટુકડા કરીને કાપીને મૂકવાના છે. એની અંદર એવા તત્વ રહેલા છે જે તમારી સ્કિનને ટાઈટ પણ કરે છે અને એકદમ glass skin કરવામાં મદદ કરે છે. એટલે આપણે જ્યારે ઘણી વખત એવું કરતા હોઈએ છીએ કે આપણે કેળું ખાઈને ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ બધી છાલને એને બી સૂકવીને તમે પાવડર કરીને રાખી શકો છો. હું મેં તમને અત્યારે કહું જ છું કે આવી કોઈ વસ્તુ તમે ખાઓ ને તો તમે રાખી મૂકજો. પછી અહીંયા ત્રીજી વસ્તુ આપણે લેવાના છીએ એક લીંબુ. આ ધોઈ લીધું હતું મેં. આને આપણે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરીને અંદર નાખવાનું છે, બિયા કાઢી લેવાના છે આપણે, બરાબર? એટલે ઝીણા ઝીણા ટુકડા હશે ને તો એ આપણી મિક્સરમાં સરસ ગ્રાઇન્ડ થઈ જશે. હવે આ લેમન પીલ અને લીંબુ એ બેમાં એવા તત્વો છે કે જે તમારી સ્કિનને લાઇટન કરશે અને બ્રાઇટન કરશે, બંને વસ્તુ કરશે. અને ઓઇલી સ્કિનવાળાને પણ આ યુઝફુલ છે અને ડ્રાય સ્કિન હોય એના માટે પણ યુઝફુલ છે. એમાં તમે શું નાખી શકો છો એ બધું હું તમને અહીંયા જણાવવાની જ છું. મારી ઓઇલી છે, સમજ્યા? એટલે અહીંયા આપણે જ્યારે મલાઈ નાખશું ને ત્યારે હું મલાઈ નાખવાની હોય રૂટીન અડધી ચમચી પણ, અને એની જેની બહુ જ ડ્રાય હોય ને એણે એક ચમચી જેવી મલાઈ નાખી શકો છો. પણ મારી પેલી છે પિમ્પલ પ્રોન છે, બરાબર? એટલે હું શું કરીશ, અંદર દહીં અડધી ચમચી નાખી દઈશ, કેમ કે અત્યારના સિઝન એવી છે એટલે એમ વાંધો નહીં આવે મારી સ્કિનમાં, પણ તો પણ હું એવી કોઈ વસ્તુઓનો ઉપયોગ નથી કરતી કે જેના કારણે મારા સ્કિન ઉપર પિમ્પલ્સ બી બહુ થાય, બરાબર? એટલે આપણે એના ટુકડા કરીને નાખી દીધું છે. પછી અહીંયા મેં એક નાનો ટુકડો જેવો જાયફળ લીધું છે. જાયફળ તમને ખબર જ છે કે પિગમેન્ટેશન અને ડાઘામાં કામ લાગે છે. એટલે એક નાનો ટુકડો જેવો મેં થોડું આવી રીતના એને ક્રશ કર્યું હતું ને, એટલે નાનો ટુકડો મેં અંદર નાખી દીધો છે, એ લીધો છે આપણે. પછી આપણે એની અંદર જે લેવાના છીએ એ આ જે ફર્મેન્ટ રાઈસ વોટર હતું ને એ આપણે બેથી ત્રણ ચમચી નાખી દેવાનું છે. એટલે પાણીની જરૂર જે બી હોય ને એ પાણીની જગ્યાએ તમારે, તમે જોઈ શકો છો એકદમ ઘાટું છે આ, જોયું? એકદમ આવી રીતનું. એટલે તમે વિચાર કરો તમે સ્કિનમાં કેટલું સરસ ઇફેક્ટ આપશે, બરાબર? હવે એની અંદર હું અડધી ચમચી જેવું દહીં નાખીશ. દહીંની અંદર લેક્ટિક એસિડ રહેલું છે, એ તમારી સ્કિનને પણ એકદમ પ્રોપર લાઇટન કરશે. અડધી ચમચી જેવું જ નાખું છું. જેની મેં તમને કીધું એમ ડ્રાય હોય એ આની અડધી ચમચી મલાઈ નાખી દે અથવા આખી ચમચી નાખી દે. હવે આપણે જેમ જેમ આને ક્રશ કરશું અને જોઈશે એમ આપણે આ પાણી જે ચોખાનું આપણે પાણી હતું એ આપણે નાખશું અંદર. પછી હું તમને ગ્રાઇન્ડ કરીને બતાવું છું. આપણો પેક રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આને તમે નાવાના અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે સાત દિવસ સુધી સતત લગાડવાનું છે. આ તમારે ચેલેન્જ માટે થઈને કહું છું, બાકી તમે આ કાયમ લગાડી શકો છો, આખી જિંદગી લગાડી શકો છો આને. એટલું સરસ, ઇઝી અને સસ્તું ને સારું છે આ. અને તમારી સ્કિનમાં ખરેખર glass skin, તમે મને આ યુઝ કરશો ને સાત દિવસને પછી તમે મને જણાવજો તમારા રિવ્યૂઝ, અને પછી મને નીચે જણા મતલબ કમેન્ટ્સમાં ચોક્કસથી જણાવો કે તમને શું ઇફેક્ટ થઈ છે, બરાબર? જેનાથી બીજા બધાને પણ આઈડિયા આવે. આ વસ્તુને તમારે લગાડીને અડ પંદર વીસ મિનિટ કે અડધો કલાક, જ્યારે બી આ પેક આખો સુકાઈ જાય ત્યાં સુધી તમારે એને રાખી મૂકવાનું છે ને પછી સ્કિનને ભીની કરીને, મતલબ ફેસને ભીનો કરીને પછી તમારે ધીરે ધીરે એને મસાજ કરીને કાઢવાનું છે, જેના કારણે તમારા સ્કિન ઉપર એવી કોઈ વસ્તુ આમાં નથી કે રેશિસ પડે, પણ છતાં તમારી સ્કિનમાં કોઈ પણ જાતનું રેડનેસ કે એવું ના થાય, ઘસવાથી બી ના થાય, એટલા માટે. હવે તમે જોયું કે આની અંદર આપણે કોઈ એવી વસ્તુ નથી લગાડી નાખી કે જે તમારા ઘરમાં અવેલેબલ નહીં હોય, એવી જ વસ્તુ આપણે લીધી છે, બરાબર છે? મેં તમને કીધું એમ સાત દિવસ સુધી આને લગાડશો ને તમારી સ્કિનમાં જે ગ્લો આવશે અને ટાઈટ થશે ને કે તમને લગભગ દસથી પંદર વર્ષ તમારી સ્કિન પાછળ જતી રહેશે, એટલી બધી સરસ, મતલબ પાછળ એટલે કે ટાઈટ રહેશે. એમાં જે પણ રિંકલ્સ વિંકલ્સ આવવાના હશે તો નહીં આવે, કે આવી ગયા હશે તો એ ટાઈટ થતા જશે. હવે આ જે વધ્યું છે એને હું યુઝ કરીશ, મારા વાળમાં કરી નાખીશ, બરાબર? આને કોઈ વસ્તુ આ ખરાબ નથી, આની અંદર ઉલટાના બહુ જ સરસ વસ્તુઓ ડેવલપ થઈ ગઈ છે, કેમ કે આપણે એને ફર્મેન્ટ કર્યું છે. એટલે આને તમે શેમ્પૂની અંદર, પોતાનું શેમ્પૂ જે હોય ને એની અંદર નાખીને મિક્સ કરીને પણ વાળ ધોઈ શકો છો. પણ ઘણાને ચોખાના ઓસામણની સ્મેલ ચોવીસ કલાક રહ્યા પછી ના ગમતી હોય તો તમે આનો યુઝ કોઈ પણ રીતના પેકમાં કે એમાં કરી શકો. એમને એમ પણ તમે કંઈ જ ના નાખો ને આને ખાલી વાળમાં નાખી દો, મૂળમાં ને એમાં, પછી હેર વોશ કરી નાખો, વાળ તમારા એકદમ સોફ્ટ અને સ્મૂથ થશે. આની અંદર ખાલી એવું હોય ને તો તમારું કોઈ બી ઓઇલ નાખી દેજો, તલનું છે કે કોપરેલ છે, તમે જે યુઝ કરતા હોય, અને પછી અથવા દિવેલ, પછી તમારા જે હેર છે ને એકદમ સ્મૂથ થઈ જશે. એટલે આનો એ બેનિફિટ તમને મળી જશે. તો મારા કહેવાથી તમે આવી બધી વસ્તુઓ યુઝ કરો અને ખરેખર બહુ જ ઇફેક્ટિવ છે. અને આમાં આપણે કાંઈ બીજું નાખ્યું જ નથી, તમને બી ખબર છે, બરાબર?
તો અને મને આ જે બી યુઝ કરો ને મને આ જણાવજો કે કેવી ઇફેક્ટ થઈ છે. અને ખરેખર મારી હું તમને કહું છું કે એક વખત આવી બધી વસ્તુઓ યુઝ કરીને જુઓ અને પછી તમે મને કહેશો કે તમારે કોઈ પણ જાતના માર્કેટ બેઝ કોઈ પણ વસ્તુ લેવાની જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મેઇન વસ્તુ કે આ પેક બધી જ સ્કીનવાળા માટે યુઝફુલ છે, કોઈ પ્રોબ્લેમ નથી. જેની મેં તમને કીધું એમ પિમ્પલ પ્રોન હોય એને દહીં નાખવાનું જે મેં નાખ્યું છે, અથવા સ્કીપ કરી નાખજો, ખાલી આ ચોખાનું પાણીને એવું નાખજો, પણ દહીંથી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને જેની બહુ જ ડ્રાય હોય એણે બે મેં અડધી ચમચી જે દહીંને મલાઈ કીધી હતી ને એની જગ્યાએ તમે એક આખી ચમચી મલાઈની નાખી શકો છો. તાજા આપણા દૂધનું જે હોય ને એ મલાઈ નાખી શકો છો. અને જેની નોર્મલ હોય, મતલબ કોમ્બિનેશનવાળી હોય, એને અડધી ચમચી નાખવાની મલાઈ. બસ એ જ રીતના આનો રેશિયો છે, કોઈ પ્રોબ્લેમ નથી આમાં. એટલે તમે મારા કહેવાથી આ બધી વસ્તુઓ બનાવીને યુઝ કરો. અને ફ્રીઝમાં તમે અઠવાડિયુંથી દસ દિવસ રાખી શકો છો, કેમ કે ચોખાને બધું છે પણ ફ્રીઝમાં રાખવાનું છે, બહાર નથી કાઢવાનું. તમે આની અંદર બહુ જ ડ્રાય હોય તો બદામનું તેલ પણ મિક્સ કરી શકો છો, બરાબર? Okay, thanks for watching.